અક્ષર બ્રહ્મ ગુણાતીત સત્રનો આજે આ પંદરમો દિવસ છે. આજનો દિવસ આ વ્યાખ્યાનમાળાનો પૂર્ણાહુતિ દિન છે. પંદર પંદર દિવસ સુધી આપણે બહુ જ સારી રીતે એ જાણ્યું, એ માણ્યું અને આપણા અંતરની અંદર એક અસ્મિતા જાગૃત થઈ કે આ અક્ષર પુરુષોત્તમ મહારાજનું જે જ્ઞાન છે, અક્ષર પુરુષોત્તમનું જે જ્ઞાન છે એ વેદાદિક શાસ્ત્રોનો સાર છે, આ સનાતન સત્ય છે. વચનામૃતના જે મહારાજે જ્ઞાન આપ્યું છે એનું આ રહસ્ય છે. આ જ્ઞાન, અક્ષરપુરનું જ્ઞાન એ મૂર્તિમાન છે. સાક્ષાત ગુણાતીતાનંદ સ્વામીને મહારાજ લઈ આવ્યા સાથે અને આપણને બતાવ્યું કે આ ગુણાતીતાનંદ સ્વામી એ જ મૂળ અક્ષર બ્રહ્મ છે. ગુરુ પરંપરા દ્વારા આ જ્ઞાનની જે રીતે પુષ્ટિ થઈ તે સાંભળતા આપણા સૌના અંતરમાં પણ ખરેખર ખૂબ જ સમાસ થયો છે, ખૂબ જ પુષ્ટિ થઈ છે. આ જ્ઞાન કેવળ શાસ્ત્રોમાં જ લખેલું છે એવું નથી. આ જ્ઞાન જીવનમાં આત્મસાત કરી શકાય એવું છે. એને જીવનમાં કેવી રીતે ઉતારવું એ પણ આપણે જાણ્યું. આજે આપણે આ અક્ષર પુરુષોત્તમ જ્ઞાનના પ્રવર્તનની રીત એ શીખવાના છીએ. પૂજ્ય ડૉક્ટર સ્વામીના મનનીય વક્તવ્ય દ્વારા પૂજ્ય ડૉક્ટર સ્વામીનો વિષય છે વર્તન વાતો કરશે. પૂજ્ય ડૉક્ટર સ્વામી.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. શ્રી ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. શ્રી ભગતજી મહારાજની જય. શ્રી શાસ્ત્રીજી મહારાજની જય. શ્રી યોગીજી મહારાજની જય. શ્રી pramukhaswami મહારાજની જય. શ્રી મહંત સ્વામી મહારાજની જય. pramukhaswami મહારાજ શતાબ્દી મહોત્સવની જય.
વર્તન વાતો કરશે. તો ભગવાન સ્વામિનારાયણથી આપણે શરૂ કરીએ તો સ્વામિનારાયણ ભગવાન કોઈ કદાચ ભગવાન ન માને, પણ એમનું જીવન વાંચે તો એટલું તો ચોક્કસ માને કે આ કોઈ અત્યંત વિશિષ્ટ વ્યક્તિ છે. પણ અગિયાર વર્ષની ઉંમરે કોઈની પણ પ્રેરણા સિવાય સંસારનો ત્યાગ કર્યો અને સીધું સરયુ નદીમાં ઝંપલાયું. તમારામાંથી ઘણાએ સરયુ નદીના દર્શન કર્યા હશે. મને પ્રશ્ન ઘણીવાર એ થાય છે કે આ તરવાનું ક્યારે શીખ્યા? આ સ્વિમિંગ પુલમાં તરવું હોય ને તો એ કેટલી બધી તૈયારી કરવી પડે છે, અને આ સરયુ નદીની અંદર તરવાનું અને કેટલા માઇલ સુધી એ તરીને નીકળ્યા છે. પણ તરીને પછી સામે કોઈ બંગલામાં ગયા નથી, સીધા જ હિમાલયના જંગલોમાં ગયા છે. અને ત્યાં આગળ કેવી રીતે રહેતા એનું વર્ણન સ્વામિનારાયણ ભગવાને પોતે જ ગઢડા પ્રથમના ઓગણત્રીસના વચનામૃતમાં કહ્યું છે. એ શબ્દોનું હું વાંચન કરું છું. અમે શ્રી પુરુષોત્તમપુરીમાં રહેતા ત્યારે ત્યારે કેટલાક માસ સુધી તો વાયુ ભક્ષણ કરીને રહ્યા. પુરુષોત્તમપુરી એટલે જગન્નાથપુરી અને વાયુ ભક્ષણ એટલે નિર્જરા. હવે કેટલાક માસ કહ્યું છે એટલે ચોક્કસ તો કંઈ ખબર પડતી નથી, પણ બે કે ત્રણ માસ તો ખરા જ. હવે આપણામાંથી ઘણા બધા ઉપવાસ કરતા હોય છે, નિર્જરા કરીએ જ છે આપણે, પણ આવી રીતે સળંગ આટલા ઉપવાસ કર્યા હોય એવા કેટલા છે? તો આ બે માસથી વધારે નિર્જરા ઉપવાસ એમણે આ કર્યા છે એ વર્ણન કરે છે. પછી આગળ કે છે તે ત્રણ ચાર ગાઉના પોરા પટવારી નદીમાં શરીર તણાતું મેલ્યું. તરવાનું ક્યારે શીખ્યા? નદીમાં તરવાનું છે, આ વાત કરે છે. પછી બીજી વાત કરે છે, શિયાળો, ઉનાળો, ચોમાસું એને વિશે છાયા વિના એક કોપીન ભર રહેતા. આ હિમાલયની વાત છે.
આ સારંગપુરમાં અઘરું પડે છે આપણને અહીં આગળ, અને આ હિમાલયની ઠંડી કઈ રીતે રહ્યા છે. અને આપણે થોડુંક તો જાણીએ જ છે બધા કે કે બ્લેન્કેટ ઓઢીને નથી રહેતા. અરે જમીન પર સુવાનું છે, કંતાન નથી, ઓઢવા માટેની ચાદર નથી, માથા પર ઉશિકા નથી, કાંઈ નથી ત્યાં આગળ. અને જંગલની અંદર ત્યાં આગળ રહેતા. અને એમાં સ્વામિનારાયણ ભગવાનના વચનામૃતમાં આગળ લખ્યું છે કે વાઘ, હાથી અરણા પાડા ફેરે ફરતા. આ આપણે ઘણીવાર એક બિલાડી આવે ને તો લોકોને બીક લાગે છે, એવું આપણે સાંભળ્યું છે બધું. એમને એમ એમને એમ બીક લાગે છે ઘરમાં, એ પણ આપણે બધી વાતો સાંભળીએ જ છીએ. તો આ કઈ રીતે રહ્યા છે? એમણે લગભગ સાત વર્ષ સુધી આ વિચરણ કર્યું છે અને કેટલા પ્રલોભનો આવ્યા એની અંદર લેવાયા નથી. પેલા બુટોલ નગરના રાજા હતા, તો એણે કહ્યું કે મારી દીકરીઓ પરણાવું. અરે શું વાત છે, અરે કોઈને દીકરી પરણાવવી હોય તો કેટલો વિચાર કરે. આ એક કોપીનભેર માણસ આ આવ્યો છે કે એનો કોઈ પરિચય નથી, ક્યાંથી આવ્યા છે, શું છે, અને દીકરીઓ પરણાવવાની વાત કરે છે. અરે ઘરમાં એક દિવસ કોઈ ના રાખે, એને કદાચ ખાવાનું આપી દે, પણ દીકરીઓ પરણાવવાની વાત કરે છે. સ્વામિનારાયણ ભગવાન નીકળી ગયા. આ નાની વાત નથી, આ લોકો જાણે ને તો આ ખ્યાલ આવે કેટલા ફસાય છે અત્યારે આપણે બધા, એ આ બધું જોઈએ જ છે, એટલે એનાથી આપણને આ ખ્યાલ આવે છે. અને એ સ્વામિનારાયણ ભગવાન બધું વન વિચરણ કર્યું. એ વિચરણ કરીને લોજની અંદર આવ્યા અને લોજમાં વાવ છે, ઘણાએ દર્શન કર્યા છે, અમે કર્યા છે. અને વાવના કાંઠા ઉપર બેઠા છે, કોઈ ઓળખાણ નથી, કોઈ જાહેરાત નથી. આપણે તો બોર્ડ મારીએ અને પેમ્પલેટ છાપીએ અને આમંત્રણ પત્રિકાઓ મોકલીએ અને કશું આમંત્રણ પત્રિકા નહીં, કાંઈ જ નથી. ખાલી ત્યાં આગળ બેઠા છે ધ્યાનમાં. અને રામાનંદ સ્વામીના ચાલીસ સંતો, સામાન્ય સંતો નહોતા, સાધનામય જીવન હતું. એમાં સુખાનંદ સ્વામી કેટલી પાછી વૃત્તિવાળા હતા. તે આશ્રમમાંથી વાવમાં પાણી ભરવા જાય, પણ આમ નજર આમ બાજુમાં જ કરવાની નહીં, નીચે જોવાનું.
કે કંઈક ખાડો આવે છે કે કંઈક પથરો આવે છે કે કાંટો આવે છે, બસ એ જ. આવી પાછી વૃત્તિવાળા હતા. અને એ પાણી ભરવા માટે ગયા અને ત્યાં આગળ નીલકંઠ વર્ણીને ધ્યાનમાં બેઠેલા જોયા અને સ્થિર થઈ ગયા. એની વૃત્તિ રામાનંદ સ્વામી સિવાય ક્યાંય જાય જ નહીં. એ આ swaminarayan bhagavan નીલકંઠ, એમને તો ખબર નથી કોણ છે આ જે છે, પણ એ પોતે વિચાર કરે. આ વર્ણન ભક્ત ચિંતામણીમાં આવે છે કે સ્થિર થઈ ગયા કે આ છે કોણ? હું મારી મનની વૃત્તિ રામાનંદ સ્વામી સિવાય ક્યાંય જવા ના દઉં અને આ વ્યક્તિને હું ઓળખતો નથી અને એમાંથી મારી વૃત્તિ પાછી ખેંચવાનો પ્રયત્ન કરું છું તો હું પાછી ખેંચી શકતો નથી. એ કા કોઈ અદ્ભુત વ્યક્તિ છે એ વાત તો નક્કી થઈ ગઈ એમને. હવે ધ્યાનમાં બેઠા છે એટલે જગાડાય તો નહીં જ. એટલે પછી મનોમન પ્રાર્થના કરી અને swaminarayan bhagavan આગળ આમ હાથ જોડી અને વિનંતી કરી છે. એક સામાન્ય નબી વ્યક્તિ, આ જેણે કોપીન પહેરી છે, ઉપર એક નાનું વસ્ત્ર છે, શરીર ખુલ્લું છે, કોઈ શિષ્ય સાથે નથી, એની પર આવી રીતે આમ હાથ જોડીને ત્યાં આગળ બાજુમાં ઊભા રહે અને પ્રાર્થના કરી કે અમે રામાનંદ સ્વામીના શિષ્યો છીએ. રામાનંદ સ્વામી અત્યારે કચ્છમાં વિચરણ કરે છે અને અમારા મુખ્ય સંત મુક્તાનંદ સ્વામી છે, અહીંયા અમારો આશ્રમ છે, તો આશ્રમમાં પધારશો. હવે એટલો નમ્રતાપૂર્વક એમણે વાત કરી તો આમ swaminarayan bhagavan ત્યાં રામાનંદ સ્વામીના આશ્રમમાં ગયા અને આમ બધા સંતો આમ સ્થિર થઈ ગયા, ઠરી ગયા, ડીપ ફ્રીઝ કહીએ ને એવું થઈ ગયું. મુક્તાનંદ સ્વામી જેવા મુક્તાનંદ સ્વામી જબરજસ્ત, એની સાધના એટલે કંઈ સામાન્ય સાધના ના કહેવાય, પણ એ પણ સ્થિર થઈ ગયા. અને પછી આમ આશ્રમ આવી વાતો વારંવાર કરવી પડે અને વિચારવી પડે તો આપણને ખબર પડે, અને પછી આપણે માર્ગે ચાલવું પડે પાછું. આપણે તો ડાફોરિયા મારીએ છીએ, આ મોબાઈલ આયા એ જ જોવાનું, બીજું કશું કરવાનું નહીં, તેમ ના સમજાય. આ બધી વાતો એ બધી સાંભળવાની રહે. હા, એક દિવસમાં નથી થતું, પણ એમણે કર્યું છે, એમણે કર્યું તેથી શું? આ મોટા છે ને આપણે હાથ જોડ્યા, આ જરા દિવાળીના દિવસમાં આવ્યા અને જરા સહેજ આમ હાથ જોડે આરતી કરી, થોડો થાર ધરાયો, બરાબર છે, થાર ધરાયો, બધું સારું કર્યું છે, પણ આ કરવાનું છે આપણે તો આ જોવાનું છે. હવે આગળ જુઓ, કે સ્વામિનારાયણ ભગવાને આપણે આમ એક જ રાતની અંદર પાંચસો પરમહંસ બનાવ્યા છે. હવે અત્યારે આપણે એક જણા સત્સંગ કરાવવો હોય ને અઘરું પડે છે, અને આપણે તો પાંચસો બોલીએ છીએ, એક તો એ તો એક રાતમાં કર્યા છે, પણ કુલ તો ત્રણ હજાર સંતો કર્યા છે. તે બધાને રહેવાની વ્યવસ્થા હતી? અત્યારે આપણે કેવી વ્યવસ્થા છે લ્યો, તે વખતે કાંઈ નહોતું. એમાં આ બધા પરમહંસોને મહારાજે આ કર્યા. એની અંદર ગુણાતીતાનંદ સ્વામી જબરજસ્ત, એની પછી કથા થાય એવું છે. પહેલેથી જ ઈશક, નાનપણથી જ. પણ ઈશક એટલે આપણી કલ્પનામાં ના આવે. ગુણાતીતાનંદ સ્વામી એટલે શું આપણે મૂળજી શર્મા અને પેલા લાલજી સુથાર, તે સાડા ત્રણ માઇલ જેટલું, લગભગ સાત માઇલ છે એમ કે છે બેની વચ્ચે, શેખપાટ અને ભાદરાની વચ્ચે. તો રાત્રે ત્યાં પેલા સાડા ત્રણ માઇલ ચાલીને જાય અને પેલા સાડા ત્રણ માઇલ ચાલીને આવે અને આખી રાત ગોષ્ઠી કરે. એટલે રાત્રે ગોષ્ઠીનો સમય છે કે સુવાનો સમય છે? હવે નાનપણથી આયુષ્યક હતો. આની પર વિચાર કરે ને તો આપણને ખ્યાલ આવે થોડોક કે કઈ પ્રકારનું છે. એ પણ બરાબર છે. પણ પછી સ્વામિનારાયણ ભગવાને આમ દર્શન દીધા ને કહ્યું કે શું કરવા આવ્યા છે અને શું થાય છે, તો છોડી દીધું. દિવ્ય દેહ દર્શન દીધા અને સંસાર છોડી દીધો અને સાધુ થઈને રહ્યા. હવે આપણે સાધુ થઈને રહ્યા છીએ, ઘણા બધા છે. તે મુક્તાનંદ સ્વામીના મંડળમાં ગુણાતીતાનંદ સ્વામી હતા અને Surat ગયા હતા. અને Surat માં એક ઠેકાણે બધાનો ઉતારો હતો. એમાં વચમાં એક રસ્તો પડે અને સામે એક ખંડિયર મકાન હતું. એમાં એક વાંદરું પેસી ગયેલું. તે મુક્તાનંદ સ્વામી જુએ બધા કે આ બધા સંતો શું કરે છે, ધ્યાન તો કરે છે પણ કોનું કરે છે? વાંદરાનું. એ મુક્તાનંદ સ્વામીને ખબર પડી જાય. એમણે એકવાર જોયેલું. એટલે પછી એકવાર ગુણાતીતાનંદ મુક્તાનંદ સ્વામીએ બધા પરમહંસ બધાને પૂછ્યું કે આ સામેના મકાનમાં એક નીલ વાંદરો રહે છે, એ જેણે એક વખત જોયો ન હોય એ ઊભા થાવ. ત્યારે આ ગુણાતીતાનંદ સ્વામી એકલા ઊભા થયા. એકમ અદ્વિતીયમ બ્રહ્મ.
આ ખેલ છે? આંખ ઉપર સંયમ કેળવવો. મુક્તાનંદ સ્વામી ઘા ખાઈ ગયા. તો ગુણાતીતાનંદ સ્વામીનું આવું જીવન હતું. ગોપાલ સ્વામી જબરજસ્ત અષ્ટાંગ યોગ સિદ્ધ કરેલો. અરે આપણે યોગાસન કરીએ છીએ એ તો અષ્ટાંગ યોગનું એક ખાલી એક પગથિયું સામાન્ય છે, એ પૂરેપૂરું નથી કરતા. આસન વ્યવસ્થિત કરવા એટલે શું? એક આસન કરવું ને તો કહ્યું છે કે એક આસનમાં સાડા ત્રણ કલાક આમ પદ્માસન કે સિદ્ધાસનમાં બેસી રહે ને એ આસન સિદ્ધ થયું કહેવાય. કેટલા બધા આસન કરે તારે. આ આપણે તો પાંચ મિનિટમાં કેટલા પગ આગા પાછા કરીએ છીએ. હવે એ ગોપાલ સ્વામી અષ્ટાંગ યોગ સિદ્ધ કરેલો, પણ એ ગોપાલ સ્વામીને ગુણાતીતાનંદ સ્વામીનો, અને ગોપાલ સ્વામી તો મહાવિદ્વાન હતા, પણ એ ગોપાલ સ્વામી દર વર્ષે એકવાર એક મહિનો ત્યાં આગળ સમાગમ કરવા માટે જતા જુનાગઢ. આ શુકમુનિ જબરજસ્ત વિદ્વાન, કહેવાની વાત નહીં. એમણે આ ગુણાતીતાનંદ સ્વામીનો મહિમા કયો છે કે મહારાજની વાતોથી જેટલો સમાસ થાય છે એટલો આ ગુણાતીતાનંદ સ્વામીની વાતોથી સમાસ થાય છે. આવું ગુણાતીતાનંદ સ્વામીની વાતોમાં લખ્યું છે. શ્રીજી મહારાજે બધાને આજ્ઞા કરેલી કે વર્ષો વર્ષ એક માસ રે કરવો આ મંદિરમાં નિવાસ રે, એટલે કે જુનાગઢમાં ત્યાં જવું. તો બધા જતા. અત્યારે અત્યારે જવાનું બોલીએ બરાબર છે. તે વખતે ટ્રેનો હતી, કોઈની પાસે મોટરકાર હતી, ચાલીને જતા હશે મોટા ભાગે, કંઈ ગાડું હોય તો ગાડામાં જતા હશે. તે કેટલા દાડે પહોંચે અને ક્યાંથી આવતા, જબરજસ્ત. અને અખંડ કથા વાર્તા ચાલે. આપણે તો એક થોડીક શિબિર કરીએ એમાં તો જાણે બહુ કરી નાખ્યું એવું લાગે છે. હવે ત્યાં તો અખંડ શિબિર જ ચાલતી એ રીતે, એવો અખંડ કથા વાર્તાનો. અને રઘુવીરજી મહારાજ જેવા રઘુવીરજી મહારાજ આચાર્યની તો કેટલી મહત્તા હતી, પણ એને ગુણાતીતાનંદ સ્વામીનો મહિમા સમજાયો તો એ ગુણાતીતાનંદ સ્વામીનો સમાગમ કરવા માટે ગયા તો બધો ઠઠારો બાજુ ફેંકી દીધો એક બાજુ, એક ખાલી એક સેવક રાખેલો બસ. અને પેલી તપેલીમાં કંઈ ખીચડી મૂકે ને એમાં રીંગણું મૂકી દે, એવી રીતે સમાગમ કર્યો છે રઘુવીરજી મહારાજે. અને રઘુવીરે સમાગમ કરી અને પછી વડતાલ આવ્યા ત્યારે ત્યાં આગળ કઠ કહ્યું કે રઘુવીરજી મહારાજ આખા આખા બદલાઈ ગયા. અને રઘુવીરજી મહારાજને અપરંપાર આવો ગુણાતીતાનંદ સ્વામી.